નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, વિરાટ કોહલીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે વિરાટ કોહલીએ ત્યારે ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો વિરાટ કોહલીએ ત્યારે ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિની ત્યારે જાહેરાત કરી દીધી છે. વિરાટે ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ દ્વારા નિવૃત્તિની જાહેરાત કરી. કોહલીએ ત્યારે પોતાની ટેસ્ટ કારકિર્દીમાં ત્યારે એકસો ત્રેવીસ ટેસ્ટ મેચોમાં ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે છેતાલીસ પોઈન્ટ પંચ્યાસીની સરેરાશથી ત્યારે નવ હજાર બસો ત્રીસ રન બનાવ્યા અને આ દરમિયાન તેમના તેના ત્યારે બેટથી ત્યારે ત્રીસ સદી અને એકથી અડધી સદીનો ત્યારે સમાવેશ સદીનો સમાવેશ થાય છે. જોકે કેપ્ટન તરીકે ત્યારે વિરાટ કોહલીએ અડસઠ મેચ રમી હતી, જેમાંથી ચાલીસમાં જીત મેળવી હતી. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.